ત્યારે મુંબઈ થી હાઇબ્રિડ ગાંજુ ઘુસાડવાના રેકેટ નો પર્દાફાશ કરવામાં આવ્યો છે ત્રેવીસ વર્ષીય યુવકની નિયુલ ચેકપોસ્ટ પાસેથી સારોલી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી યુવક પાસેથી નવસો ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો આ ગાંજાને સ્કૂલ બેગમાં સંતાડીને સુરતમાં ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો હાલ તો સારોલી પોલીસ દ્વારા ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે ન્યુઅલ ચેકપોસ્ટ ખાતે હાજર પોલીસ કર્મીને બાતમી મળી હતી કે હાઇબ્રિડ ગાંજા સાથે એક યુવક સુરત આવી રહ્યો છે જેથી ન્યુઅલ ચેકપોસ્ટ પૂર્વે સાબર ગામ ચાર રસ્તા પાસે અંબાબા કોલેજના ગેટની નજીક કડોદરા સુરત રોડવાળા સર્વિસ રોડ પાસે જાહેર રોડ ઉપર સારોલી પોલીસે વોચ ગોઠવી હતી સારોલી પોલીસે બાતમી આધારે આરોપી કેનિલ સુભાષભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો તેની પાસેથી સ્કૂલ બેગમાંથી માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો જેનું કુલ વજન નવસો અઠ્ઠાણું ગ્રામ જેની કુલ કિંમત ઓગણત્રીસ ચોરાણું લાખનો મળી આવ્યો હતો હાલ તો સારોલી પોલીસ દ્વારા કેનિલ પટેલની ધરપકડ કરવામાં આવી છે આ હાઇબ્રિડ ગાંજો મુંબઈથી આપણા અજાણ્યા શખ્સ અને સુરત ખાતે મંગાવનાર અક્ષય ઉર્ફે આઝાદ હિતેશભાઈ સોનિયા નાઓની બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે સારોલી પોલીસ દ્વારા ઓગણત્રીસ ચોરાણું લાખનો નવસો અઠ્ઠાણું હાઇબ્રિડ ગાંજો દસ હજારનો એક મોબાઈલ ફોન મળી કુલ ત્રીસ પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે મુંબઈથી સુરતમાં હાઇબ્રિડ ગાંજો ઘુસાડવાના મોટા ખેલનો સારોલી પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે આ સમગ્ર ખેલમાં કોણ કોણ સામેલ છે તે અંગે પણ વધુ તપાસ સારોલી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે